નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. નજીક આવી રહેલા રક્ષાબંધનના તહેવારોને લઈને હિંમતનગર પોસ્ટ ઓફિસ દ્વારા નવીન પ્રયોગ, રાખડીઓ મોકલવા માટે ગિફ્ટ બોક્સ તૈયાર કરાયા. રક્ષાબંધનના દિવસે મહિલાઓ એએમટીએસ બસમાં મફત મુસાફરી કરી શકશે. મોટી સંખ્યામાં મહિલાઓ ભાઈને રાખડી બાંધવા માટે તેમના ઘરે જતી હોય છે. રાજ્યમાં આગામી 7 દિવસો સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી. રાજ્યના અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ થવાની શક્યતા. Upper air cyclonic circulation system સક્રિય થઈ. મોન્સૂન ટ્રફ અમૃતસર, ખેરી, વાલ્મીકીનગર થઈને અરુણાચલ પ્રદેશ તરફ આગળ વધી. ગુજરાતમાં સામાન્ય કરતાં 15% જેટલો વધુ વરસાદ પડ્યો. આ વર્ષે રાજ્યમાં 5મી ઓગસ્ટ સુધી 477.2 મિલીમીટર વરસાદ નોંધાયો. રાજકોટ રેલવે ડિવિઝન દ્વારા બે મહત્વપૂર્ણ નિર્ણયો કરવામાં આવ્યા છે, જે અંતર્ગત 7 ઓગસ્ટથી લઈને 28 સપ્ટેમ્બર સુધી રાજકોટ ભુજ સ્પેશિયલ ટ્રેન મુસાફરોની ઓછી સંખ્યાને કારણે રદ કરવામાં આવી છે. એટલું જ નહીં, ટેકનિકલ કારણોસર વાંકાનેર મોરબી વચ્ચે દોડતી 12 ડેમો ટ્રેનો પણ રદ કરવામાં આવી છે. ગણેશ ચતુર્થીના પર્વને આડા હજુ 22 દિવસ બાકી છે, ત્યારે શહેરમાં ગત તારીખ 1 ઓગસ્ટથી જ ગણપતિની મનમોહક અને કલાત્મક ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું વેચાણ શરૂ થઈ ગયું છે. શહેરના સંસ્કાર મંડળ, ગધેડિયા ફિલ્ડ, નારી ચોકડી, મેઇન બજાર સહિતના વિસ્તારોમાં ગણપતિની ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું વિક્રેતાઓ દ્વારા વેચાણ કરવામાં આવી રહ્યું છે. ભાવનગર જિલ્લામાં આ વર્ષે સિઝનનો કુલ વરસાદ 527.10 મીમી થઈ ગયો છે, જે સિઝનના કુલ વરસાદ 627.80 મીમીના 83.96% થાય છે. આથી ભાવનગર જિલ્લામાં આ વર્ષે સિઝનનો કુલ 100% વરસાદ થવાને આડે 4 ઇંચ વરસાદ બાકી રહી ગયો છે.
આજ સુધીમાં જિલ્લામાં સૌથી વધુ વરસાદ સિહોરમાં 798 મીમી એટલે કે લગભગ 32 ઇંચ વરસાદ થઈ ગયો છે, જ્યારે સૌથી ઓછો વરસાદ ગારિયાધારમાં 346 મીમી થયો છે. ભાવનગર જિલ્લામાં આ વર્ષે આરંભથી જ સતત વરસાદ વરસી રહ્યો છે, જો કે છેલ્લા કેટલાક સમયથી મેઘરાજા મોડા પડ્યા છે. આ વર્ષે જિલ્લામાં કુલ વરસાદ 628 મીમી સામે 528 મીમી વરસાદ વરસી ગયો છે, જે કુલ વરસાદના 84% થાય છે. ભાવનગર શહેરમાં આ વર્ષે કુલ વરસાદ 467 મીમી થયો છે, જે સિઝનના કુલ વરસાદ 762 મીમીના 61% થાય છે. ટકાવારીની દ્રષ્ટિએ ભાવનગર જિલ્લામાં સૌથી ઓછો વરસાદ ભાવનગર શહેરમાં વરસ્યો છે. ટકાવારીની દ્રષ્ટિએ સૌથી વધુ વરસાદ સિહોરમાં વરસ્યો છે, જ્યાં કુલ 645 મીમીની વાર્ષિક એવરેજ સામે 798 મીમી એટલે કે 123.72% વરસાદ વરસી ગયો છે. 15 જૂનથી શરૂ થયેલા ચોમાસામાં ભાવનગર જિલ્લામાં આ વર્ષે ઘોઘા, તળાજા અને ગારિયાધારમાં પ્રમાણમાં ઓછો વરસાદ વરસ્યો છે. એએમટીએસ દ્વારા રક્ષાબંધનના તહેવારમાં મહિલાઓ એએમટીએસ બસમાં મફત મુસાફરી કરી શકશે તેવી જાહેરાત કરવામાં આવી છે. એએમટીએસ કમિટીના ચેરમેન ધરમસિંહ દેસાઈએ જણાવ્યું હતું કે રક્ષાબંધનમાં મોટી સંખ્યામાં મહિલાઓ ભાઈને રાખડી બાંધવા માટે તેમના ઘરે જતી હોય છે. રક્ષાબંધનનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે ભાઈ બહેનના અતૂટ પ્રેમના પ્રતીક સમાન પવિત્ર તહેવાર માટે પોસ્ટ વિભાગ દ્વારા નજીવા દરે બોક્સ તૈયાર કરીને નવતર પ્રયોગ કરવામાં આવ્યો. બહેનો પોતાના ભાઈ માટે નજીવા દરે રાખડી મોકલી શકે તે માટે પોસ્ટથી વ્યવસ્થા ઊભી કરાઈ, જેમાં ઘણા ભાઈ બહેન દૂર રહેતા હોવાથી આ દિવસે મળી શકતા ન હોય ત્યારે બહેનોએ પોતાના વાલા ભાઈઓ માટે ગિફ્ટ બોક્સમાં શુકન અને મીઠાઈ સાથે સુરક્ષિત રીતે મોકલી શકે તે માટે પોસ્ટ વિભાગ દ્વારા આ અનોખો નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. પોસ્ટ વિભાગ દ્વારા કરવામાં આવેલ આ પ્રશંસનીય પહેલથી બહેનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને તેમનું કામ પણ એકદમ સરળ બન્યું છે. ત્યારે બહેનોથી દૂર રહેતા ભાઈઓ સુધી પોતાનો પ્રેમ આસાનીથી અને સુરક્ષિત પહોંચી રહેશે. હાલમાં મોન્સૂન ટ્રફ અમૃતસર, પટિયાલા, મુઝફ્ફરનગર, ખેરી, વાલ્મીકનગર થઈને અરુણાચલ પ્રદેશ તરફ આગળ વધી રહ્યો છે. આ ઉપરાંત એક ટ્રફ લાઇન ઉત્તર પશ્ચિમ ઉત્તર પ્રદેશથી શરૂ થઈને દક્ષિણ હરિયાણા, પૂર્વ રાજસ્થાન અને ગુજરાતને પાર કરીને અરબી સમુદ્ર સુધી ફેલાયેલી છે. આ સિસ્ટમને કારણે રાજ્યમાં વરસાદી માહોલ બન્યો છે. રાજ્યમાં આગામી 7 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે રાજ્યના કોઈપણ જિલ્લામાં ભારે વરસાદને લઈને કોઈ અલર્ટ આપવામાં આવ્યું નથી, પરંતુ રાજ્યના અમુક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ વર્ષે રાજ્યમાં ચોમાસું 1 જૂનથી 5મી ઓગસ્ટ સુધીમાં રાજ્યમાં 477.2 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જે સામાન્ય રીતે 416 મિલીમીટર હોવો જોઈએ. આંકડા દર્શાવે છે કે આ વર્ષે ગુજરાતમાં સામાન્ય કરતાં 15% જેટલો વધુ વરસાદ પડ્યો છે.
75% હાજરી હશે તો જ ધોરણ 10 અને 12ની પરીક્ષાની હોલ ટિકિટ વિદ્યાર્થીને મળશે, નહીતર વિદ્યાર્થીને ડમી ગણાશે એવો આદેશ સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશને પ્રિન્સિપાલોને કર્યો છે. નોટિફિકેશન અનુસાર શૈક્ષણિક વર્ષ 2025-26માં જો કોઈ વિદ્યાર્થી સ્કૂલમાં રેગ્યુલર હાજર રહેતો ના હોય તથા લેખિત રજા સાથે યોગ્ય પુરાવા રજૂ નહીં કરતો હોય તો તેને ડમી કે નોન એટેન્ડિંગ ગણવામાં આવશે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.